નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. નવસારીમાં છેલ્લા ત્રણ વખતથી હું કહેતો હતો કે એક મેળો યોજાવા જઈ રહ્યો છે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો એ એ મેળાના દ્રશ્યો છે. લોકો મેળે મહાલવા આવ્યા છે અને આ મેળો છે ખાવાનો. હા, નવસારી ખાતે જુનિયર ચેમ્બર ઇન્ટરનેશનલ અને સંસ્કૃત સંસ્કાર ઇવેન્ટ દ્વારા આ ફૂડ કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું હતું અને એમાં વિવિધ સ્ટોલોની પણ અહીંયા મૂકવામાં આવ્યા છે. આપ જોઈ રહ્યા છો અલગ અલગ પ્રકારના સ્ટોલો છે. હું તમને ચોક્કસ આ સ્ટોલ બતાવીશ. કાઠિયાવાડી વિલેજનો આ સ્ટોલ છે અને અહીંયા પણ એ ખાસ કરીને રૂમાલી રોટી એ એ અલગ એક ફેવરેટ છે, એ બનાવવામાં આવે છે. દાલ બાટીની બનાવે છે. આપ જોઈ રહ્યા છો એક પરિવાર રૂમાલી રોટીની મજા માણી રહી છે અને અલગ પ્રકારની રૂમાલી રોટીની લહેજત માણી રહી છે. બેન, ઘરે તો બહુ રોટી બનાવતા હશો, આ રોટી કેવી લાગી?
બહુ બહુ ફાઇન.
શું શું ખાધું આ ફૂડ કાર્નિવલમાં તમે આવીને?
હમણાં અમે ઘૂઘરા ખાધા અને આ હવે કરારી, શું છે આ?
રૂમાલી રોટી છે.
હા, રૂમાલી, કરારી રૂમાલી.
કરારી રૂમાલી રોટી.
હા.
બીજું શું ખાવાનું પ્લાનિંગ છે? આમ તો ઘરવાળાથી ખાઈ ખાઈને કંટાળી ગયા છે આપણે કે રોજનું ઘરનું કાં ખાવું, એટલે આજે બહાર ખાવા શું પ્લાનિંગ કરીને આવ્યા છે?
નવું કંઈક દાલ બાટી છે, કંઈક નવી કોઈ આઈટમ આવે છે, ખાઈએ છે એમ. હવે જે ઢોસા છે એ આપણે ઇડલી છે અને સેન્ડવિચ છે, રોજ ખાતા જ હોઈએ છીએ, એટલે કંઈક નવી વસ્તુ ખાઈએ એમ. આ એમ મજા આવે છે, આ ફેસ્ટિવલ સારો છે એમ.
ચોક્કસ. એક તો આપ એવો કહેવાય કે પુરુષને જો ખુશ કરવો હોય ને તો સારું ખવડાવી દેવું જોઈએ. આ ગૃહિણીઓ જાણે, પણ આજે હવે જેસીઆઈ પણ જાણી ગયા કે લોકોને ખુશ કરવા હોય તો સારું સારું ખાવાનું આપવું જોઈએ. આપ જોયા છે લોકો અલગ અલગ રીતે પોતાની મહેજત મારી રહ્યા છે, પોતાની સ્ટોલ પરની વિવિધ મુલાકાત રહ્યા છે. આપ જોઈ રહ્યા છો તે રીતે કોમ્બો પેકેટ છે, અહીંયા ખમણ અને લોચોનો પણ સ્ટોલ છે, તો સાથે સાથે અલગ અલગ પ્રકારની વેરાયટી પણ અહીંયા છે. છોલે ભટુરેના સ્ટોલ પણ છે. તો બીજી તરફ આપ જોઈ રહ્યા છો તે રીતે કે વિશેષ રીતે અહીંયા કેટલાક અગત્યના સ્ટોલો પણ છે અને એ સ્ટોલો પૈકીના એક જે સ્ટોલ છે એ હું તમને ચોક્કસ લઈ આવીશ કે એ સ્ટોલ છે કોકુંબર ગાર્ડન રેસ્ટોરન્ટ. કોકુંબર ગાર્ડન રેસ્ટોરન્ટ છે જે ચંદનવન રિસોર્ટનો રેસ્ટોરન્ટ છે અને ચંદનવન ખાતે આ કોકુંબરનો સ્ટોલ છે. ખાસ કરીને ચંદનવન રિસોર્ટ જે વેજલપુર ખાતે આવ્યો છે અને એમાંનો આ અહીંયા સ્ટોલ છે. અહીંયા ફૂડ નથી પરંતુ એમની જે બ્રાન્ડ છે એ બ્રાન્ડ બતાવવાનો અહીંયા પ્રયાસ છે. શું વિશેષ લઈને આવ્યા છો તમે?
અ, સર, મારું નામ છે પંકજ પંચાલ. હું ચંદનવન ક્લબ એન્ડ રિસોર્ટથી છું. અમારું અત્યારે રિસન્ટલી રિસોર્ટ સ્ટાર્ટ થયું છે, જે મેં ઓલમોસ્ટ જે છે એ નવસારીથી નજીક છે અને એમાં ડેસ્ટિનેશન વેડિંગ વધારે પડતું અમારું એ છે, plus one day picnic, one night picnic, birthday party, anniversary, get together, kitty party, whatever તમારે જે બી કરવું એ બધું થાય છે ત્યાં. મારી પાસે એકસો દસ રૂમ છે, સાત હજાર ફૂટનો બેન્ક્વેટ હોલ છે, ત્રણ પાર્ટી પ્લોટ ગાર્ડન છે, પૂલ પાર્ટી માટે પૂલ છે, સાડી ત્રણસો ગાડીનું પાર્કિંગ છે. ઓલ ઓવર એમ્યુનિટીઝ જે છે એ અમે અમારા જે છે એ ચંદનવન ક્લબ એન્ડ રિસોર્ટમાં છે. Thank you.
ચોક્કસ ચંદન રિસોર્ટ વેજલપુર આવે છે. હા, હું આ પંદરમી તારીખે મારી બર્થડે ત્યાં ઉજવવાનો છું ભાઈ, સાચે કહું છું, એટલે આવતા નહીં.
અરે આવવા માટે વાત છે, પણ હાથે ગિફ્ટ લઈને આવવું પડશે ને પાછું. મને આપવું હોય તો ગિફ્ટ આપવું પડશે, પણ ચોક્કસ we are we are we are going. ચોક્કસ હું આવવાનો જ છું, મારી બર્થડે તમારે ઉજવવાની છે. પણ આપ જોઈ રહ્યા છો તે અલગ અલગ પ્રકારના અહીંયા સ્ટોલ છે અને હરે કૃષ્ણા ફૂડના સ્ટોલ છે, ત્યાં ત્યાં અમૃતસરના સ્ટોલ છે. વિવિધ સ્ટોલો થકી લોકો અહીંયા લહેજત માણી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો તે રીતે કે લોકો એ એક એક ચસકા લઈ રહ્યા છે, પણ અહીંયા ચોક્કસ એક પરિવાર ચસકા લે છે અને એ પરિવાર સાથે ચોક્કસ જોઈને મારા મોઢામાં જોઈને પાણી આવી ગયું. ભાઈ, કેવી મજા આવે છે આવા કેમ ખુલ્લા મેદાનમાં બેસીને લજ્જત મારવાની?
ખૂબ જ મજા, ખૂબ જ મજા.
શું ખાધું? શું શું ખાધું?
પંજાબી ખાઈએ છીએ અત્યારે તો.
પંજાબી ખાઈ છે,
છોલે કુલચે ખાધા, પછી હમણાં દાલ મખની ખાઈએ.
દાલ મખની ખાધી. આજે તો રજા ઘરે અને મજા આવી ગઈ હશે.
મજા આવી ગઈ, હા.
આવા ફૂડ ફેસ્ટિવલ કાયમ થવા જોઈએ એવું લાગે કે નહીં? તો ઘરે રજા થાય ને મજા આવે.
થવા જોઈએ, હા, બરાબર છે, હા.
પણ આપણી હાલત ખરાબ થઈ જાય ભાઈ, ગજુ ખાલી થઈ જશે ને.
ના ના, હવે એક દિવસ એન્જોય થાય.
એક દિવસ એન્જોય.
એક દિવસ એન્જોય થવું જ જોઈએ. આપ જોઈ રહ્યા છો તે રીતે અલગ અલગ લોકો લહેજત માની રહ્યા છે, પણ એક પરિવાર ચોક્કસ એક ગુલ્ફીની લહેજત માને છે અને એ ગુલ્ફીની લહેજત પણ મારે માનવી છે. શું ખાધું? શું શું મજા આવી કે નહીં?
હા, મને બહુ મજા આવી છે અહીં.
શું શું ખાધું તે એમ કે?
હમણે હું ઓરિયો શેક પીઉં છું, સાથે સાથે અમે છોલે ભટુરે ખાધા છે વગેરે વગેરે.
ચોક્કસ જો આ મને લાગે અહીંયા આવે છેલ્લે બધું ખાઈ ગયું ખવાઈ ગયું લાગે છે, એટલે છેલ્લો હિસાબ કિતાબ છે. કેવું છે સાચું કહેવાય? એટલે મારે ખાવાનું બાકી છે, એટલે કાકા ખાવા જવું. તમે શું ખાધું?
બધા સ્ટોલ ઉપર એક એક ડીશ ખાઈ લેજો, બધું જ બહુ ફાઇન છે.
પછી તો મારી હાલત ખરાબ થઈ જશે ને.
ના, તમારે રિપોર્ટ એટલે ફરવાનું રહે એટલે વાંધો નહીં, પચી જશે. બહુ ફાઇન છે, બહુ ફાઇન.
ચોક્કસ જો આ પરિવાર અને આ એક પરિવારવાદ લાગે છે, આખું નવસારી જાણે એક આંગણે ભેગું થયું હોય અને એક આંગણે જાણે કે કોઈ તહેવાર ઉત્સવ ઉજવાયો હોય અને મેળાનું નામ જ એ હોય છે ને કે ચાલો ને મેરે માલવા જઈએ. મેળામાં કંઈ અલગ નથી હોતું, પણ ત્યાંની એક મજા હોય છે. અને જો આ પાછા ગોલગપ્પા તો હોય જ, બહેનો હોય ત્યાં પાણીપુરી તો હોવી જોઈએ, પણ આ તો કંઈક અલગ દહીં ચટણી ચાટ ચાટ છે, બાસ્કેટ ચાટ છે. યસ એક્ઝેક્ટલી. કેવી લાગે ટેસ્ટ સાચું કે?
બહુ મસ્ત છે, બહુ જ મસ્ત.
એટલે હવે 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 આ લોકોને એમ જ કીધું કે કાયમ બહાર લઈ જઈએ, મારે ઘણા કેન્સલ થઈ ગયું થઈ ગયું ને હવે.
હા, હવે કીધું છે બહાર લઈ જાઓ જરા ફરવા.
તો જો આ બહેનો આજે રસોડાની રાણી કહેવાય, પણ આજે એ આજે આખા ગામની રાણી બનીને અહીંયા બેસીને મસ્ત રાણીની જેમ ખાય છે અને મજા માણે છે, કારણ કે આ આયોજન થયું છે ફૂડ ફેસ્ટિવલનું, ફૂડ કાર્નિવલનું, અને એ ફૂડ કાર્નિવલમાં અલગ અલગ પ્રકારની ચીજવસ્તુઓ પણ અહીંયા ઉપસ્થિત છે, વિવિધ પ્રકારના જ્યુસીસ ઉપર છે. તો ચોક્કસ આ આ જો ભૂંગળા બટાકા, યસ, મારો કાઠિયાવાડી લાવે એટલે કાઠિયાવાડી ભૂંગળા બટાકા તો ખાવાનું જ જોઈએ. કેવો ટેસ્ટ લાગ્યો અને કેવી મજા આવી? આ કાર્નિવલની આયોજન કેવું લાગ્યું તમને?
ખૂબ સરસ, ખૂબ સરસ અને આનંદલાયક જગ્યા છે અને આ હર વર્ષે થવું જોઈએ.
ચોક્કસ તમને તો સારું ને, કારણ કે ઘરે ખાવાનું રજા થઈ જાય અને પાછી
ફર્સ્ટ ટાઈમ પહેલી વાર આવું, આજે પંદર વર્ષથી હું નવસારીમાં છું, પણ પહેલી વાર આવું જોયું કે બહુ જ ફાઇન એટમોસ્ફિયર બી બહુ ફાઇન લાગે છે.
તો તો રોજ રોજ મેળા રાખીએ તો ચાલે, તમારે ઘરે બનાવવું નહીં પડે.
ને આયોજન આયોજન પણ ઘણું સારું છે.
સેટરડે સન્ડે કરી જ દેવાનું.
સેટરડે સન્ડે આવા આયોજન થવા જોઈએ અને મજા આવી જાય એવું ચોક્કસ આ આયોજન છે. અને આપ જોઈ રહ્યા છો તે રીતે વિવિધ લોકો લાઇનમાં ઊભા રહીને પણ અહીંયા ખાવાની લજ્જત માણે છે, લોકો જ્યુસ પીએ છે, લોકો અલગ અલગ પ્રકારની લજ્જત માણે છે. જ્યાં જુઓ ત્યાં બસ બધાના મગજમાં એક જ છે ને બધાના મોંમાં પાણી આવી જતું હોય છે, કારણ કે આ ખાવા છે. જુઓ, આ એક પરિવાર પણ ફૂલ મારા ખ્યાલથી પંજાબી છોલે ફુલકાની મજા માણે છે. કેવો છે ટેસ્ટ?
બહુ જ ફાઇન.
આ આયોજન કેવું લાગ્યું તમને?
આયોજન પણ હું બીજા વર્ષે પાછો આવ્યો, બહુ જ સરસ આયોજન છે અને બધી રીતે વ્યવસ્થા પણ ઘણી સારી છે.
ચોક્કસ, તો જુઓ, અલગ અલગ પ્રકારની વિવિધ વેરાયટીઓ અહીંયા ઉપલબ્ધ છે અને એ વેરાયટીઓમાંથી લોકો લહેજત માનતા હોય છે, કારણ કે છેવટે તો ખાવાનો મેળો ભરાયો છે અને આ મેળામાં મહાલવા લોકો ઉમટ્યા હોય છે, લોકો ભરાયા છે. અરે બા અહીંયા છે. બા, જય જલારામ.
જય જલારામ.
આટલા વર્ષમાં તમે બધા બીજા બહુ મેળા જોયા છે, ખાવાનો મેળો પહેલી વાર જોયો ને?
હા, પહેલી વાર જોઈ. સરસ છે, મજાનો, બહુ ફાઇન છે.
કારણ કે તમે તો પેલા પેલા મેળામાં ગયા છો, અહીંયા શું ખાવા ખવડાવ્યું વહુરાનીએ?
વહુરાણી નહીં, દીકરી છે, દીકરી દીકરી છે.
દીકરી છે,
પાણીપુરી ખાધી, પછી હમણાં શું ખાધું? સમોસા ખાધા.
પનીર સમોસા ખાધા. તો જુઓ, આ બાની પેઢી છે. આ અત્યાર સુધી મેળા થતા હતા, સાતમ આઠમના મેળા થતા હતા, ચકડોળ બેસતા હતા, પણ ખાવાનો મેળો પહેલી વાર યોજાયો અને બા આટલા વર્ષમાં ખાવાના મેળા જ માની રહ્યા છે. ચોક્કસ ચકડોળ પણ આવશે, પણ ખાવાના મેળા તો પહેલી વાર થયો. આ બાની વાત થઈ, યંગ જનરેશન, કેવું લાગ્યું આ મેળા?
ખૂબ ખૂબ મજા આવે છે, મજા આવે. બધા ગેટ ટુગેધર થાય, બધા મળે નવસારીના દૂરે દૂરથી બધા સ્ટુડન્ટ્સ, તો મજા આવે. જમવાની બહુ મજા આવે છે. બધા સ્ટોલ છે, ગુડ ફૂડ, ગુડ પ્રાઇસ.
શું શું ખાધું?
Panipuri, dosa, Chinese, samosa, બહુ બધું.
એકલી એકલી ખાઈ ગઈ, મને નહીં ખબર, પેટમાં દુખશે.
ચલો ચલો.
ચોક્કસ, તો જુઓ, આજના જનરેશનને આ અલગ અલગ વસ્તુ ખાવાની મજા આવી ગઈ છે, અલગ અલગ વસ્તુ માનવાની મજા આવી ગઈ છે અને એ જ રીતે આ નવસારી ખાતે યોજાયું છે ફૂડ કાર્નિવલ અને ફૂડ કાર્નિવલમાં ખરેખર નવસારી ઉમટ્યું છે. આપ જોઈ રહ્યા છો તે રીતે ઉપરથી તમને દ્રશ્યો બતાવી રહ્યો છું. આ દ્રશ્યમાં આપ જોઈ રહ્યા છો સમગ્ર ગ્રાઉન્ડ ચિક્કાર ભરાઈ ગયું છે અને આ દાબુ લો કોલેજમાં નવસારી જુનિયર ચેમ્બર ઇન્ટરનેશનલ એટલે કે જુનિયર ચેમ્બર ઇન્ટરનેશનલ નવસારી શાખા અને સંસ્કાર ઇવેન્ટ દ્વારા આ આયોજન કરવામાં આવ્યું છે. આ બીજો ફૂડ કાર્નિવલ છે. પહેલો કાર્નિવલ જે હતો એ નગરપાલિકાના મેદાનમાં હતો, પરંતુ આ નવી જગ્યાએ લોકોને એમ હતું કે લોકો આવશે કે નહીં, પરંતુ ચોક્કસ હું આભાર માનીશ મારા દર્શકોનો, કારણ કે અમે અપીલ કરી હતી કે બહુ મજા આવશે અને લોકો આવ્યા છે, મજા માણી રહ્યા છે અને જલસા કરી રહ્યા છે. જો હવે આજે આ છેલ્લો દિવસ છે, આજે તમે જલસા નથી કર્યા, પણ આવતા વર્ષે જ્યારે આયોજન થાય ત્યારે વહેલા આવી જજો, વહેલા મજા માનજો, કારણ કે ચાલે જઈએ મેરે મેરે માલવા અને માલવા નહીં મેરે જઈએ ખાવા, અને આ ખાવાના મેળામાં ચોક્કસ મજા આવી ગઈ છે.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। पांच से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
તો ચાલ રે મનવા જઈએ મેરે માલવા, અને આ મેરો ખાવાનો મેરો છે. મેં અલગ અલગ લોકોના રિવ્યૂ લીધા, પણ અહીંયા એક બીજી મન પણ મેરાની મજા માની છે અને અહીંયા જ રમાઈ રહી છે ગેમ. હા, એક તરફ ટીમ એ, એક તરફ બી બી, અને આપવામાં આવી રહ્યા છે ઇનામો. ચોક્કસ આ ઇનામોની જંજાર પણ માની રહી છે અને સાથે સાથે ખાવાની મજા, સાથે સાથે ઇનામોની પણ મજા. તો આ સમગ્ર આયોજન જેને કર્યું છે એવા સંસ્કાર ઇવેન્ટના રાહુલભાઈ છે. રાહુલભાઈ, બીજું સક્સેસ, જ્યારે વાત થતી હતી કે સક્સેસ થશે કે કેમ, ત્યારે આપણે ફોર્મ હતા કે ચોક્કસ લોકો આવશે. અંદર ખાલી તો ડર હતો કે થશે કે કેમ, જગ્યા નવી આ તે. આજે લોક જોવા ઉમટ્યો છે, લોકો મેરે માલે છે. કેવો માહોલ અને કેવી અનુભૂતિ?
સર, પહેલી વાત તો કે કંઈ પણ આપણે નવું ટ્રાય કરીએ એટલે મનમાં ડર હોય જ કે આ સક્સેસ જશે કે એમ નહીં, પણ મારા સ્ટોલ હોલ્ડર મિત્રોનો વિશ્વાસ, લોકોનો વિશ્વાસ અને મને પોતાને વિશ્વાસ હતો કે આપણે સારી દ્રઢતાથી અને સારા કાર્ય લઈને જો આગળ ચાલીએ અને આપણો નિશ્ચય જો સારો હોય તો ઘણા બધા લોકોના આપણને સહકાર મળે છે. ને જેસીઆઈ નવસારી મારી સાથે આજે ઊભું છે અને જેસીઆઈ નવસારી સાથે મળીને અમે શનિ રવિ બે દિવસ કાર્યક્રમ કર્યો છે અને અમને આશા છે અત્યારે ઇવેન્ટ પતશે ત્યાં સુધી અમે લગભગ પંદર હજારથી વધુ લોકોને એટેન્ડ કરી શકીશું.
જેસીઆઈ આમ તો વ્યક્તિત્વ વિકાસ, પણ આજે તો તમે ઘરના બધા રસોડા બંધ કરી નાખ્યા યાર, આખું નવસારી ખાલી થઈ ગયું, બધું અહીંયા આવી ગયું. કેવી અનુભૂતિને આયોજન કર્યું ત્યારે આ સક્સેસ? કારણ કે પહેલા વખતે આપણે થોડાક ડર હતો કે આ વખતે કેવું થશે, જગ્યા બદલાઈ છે. આજે લોકોના ઘર ખાલી થઈ ગયા, કારણ કે લોકો અહીંયા આવી ગયા, રસોડા બંધ થઈ ગયા. આજે ગેસના બિલ ઓછા આવશે ને અહીંયા લોકોના બિલ ગજવા, પુરુષના ગજવા ખાલી થઈ જવાના. કેવો માહોલ?
સર, અમે જેમ તમને આગળ કીધું હતું કે વ્યક્તિત્વ વિકાસની સાથે અમે જે ભાઈઓ બહેનો ઘરેથી કામ કરે છે એ લોકોનો પણ વિકાસ કરવા માંગીએ છીએ અને એ લોકોના આશીર્વાદ અને નવસારીની જે જનતા છે એમના ખૂબ સારા પ્રતિસાદને કારણે અમે સફળતાપૂર્વક આજે આ ઇવેન્ટને પાર કરી રહ્યા છીએ.
ચોક્કસ મારા દર્શકોને ચોક્કસ કહીશ, હા, કારણ કે મેં જ્યારે પહેલી પહેલી પોસ્ટ મૂકી હતી ત્યારથી તમે બધા કહેતા હતા કે અમે જઈશું જઈશું જઈશું, તમે બધા જ આવ્યા છો. હા, પાછા તમે મેં કીધું હતું કે હું આવીશ, તમને બતાવીશ, પણ કદાચ તમે કેવા ખાવામાં વ્યસ્ત છો, કાં બતાવું તમને, ક્યાં શોધું, કારણ કે આટલા બધામાં શોધું ક્યાં? પણ જેને કીધું તો એ બધાનો આભાર કે મારા એક અપીલ પર તમે બધા આવ્યા. તમે કીધું હતું કે અમે આવીશું, તમને મળીશું. હા, હું મળવાનો હતો, પણ હવે મળવા આ બધા જુઓ ને કેટલા બધા ખાવા, અને મને આ બધું જોઈ જોઈને પેટમાં એવું પાણી એવું આવે છે, મોંમાં લાલચ લાલચ લાલ લાલ પડે છે કે ખાઈ લઉં ખાઈ લઉં ખાઈ લઉં, એટલે તમને મળવા નથી આવી શકતો. પણ ચોક્કસ અહીંયા કેટલાક ઊભા છે. ફૂડ ફેસ્ટિવલમાં તો આવ્યા, પણ અહીંયા કોમ્પિટિશન રમવા માટે ને એમાં ઇનામમાં ભાગ લેવા માટે કેવું મજા આવી?
બહુ મજા આવી છે. એકચ્યુઅલીમાં આ રીતનો કોન્સેપ્ટ જો આપણા નવસારીમાં થતો હોય ને તો તે ખૂબ જ અભિનંદન હું પાઠવું છું જેસીઆઈને કે આ રીતે કોન્સર્ટ આ નાના ટાઉન સિટીમાં જો આ કાર્નિવલ થાય તો નાના બચ્ચાઓથી લઈને મોટા બધા જ એમાં ભાગ લે છે અને અમને પણ બચપનનું યાદ આવે અમારું, એટલે અમને પણ ગમ્યું છે. Thank you J C I.
આ ટીમ એકને લીધું, સામે બીજી ટીમ છે, કેટલા ઇનામો જીત્યા? કઈ લાગી કે લોટી કે બાકી છે?
હજુ નથી આવ્યા, પણ મોંમાં પાણી આવી ગયું કે બાકી છે? ખાઈ લીધું?
ખાઈ લીધું, ખાઈને હમણાં જસ્ટ આવ્યા.
ખાઈ લીધું. હા, એટલે આ તો ખાધા પછી રમત છે, એટલે ખાધા પચાવવાની રમત છે.
હા,
પણ આજે ઘરે ખાવાની રાંધવાની મજા આવી, રજા રહી એટલે મજા આવી હશે ને કે એટલે એવું કીધું હશે ને કે દર વખતે આવું રાખજો એમ કે લઈ આવજો?
ફૂલ એન્જોય. હા, લાસ્ટ ટાઈમ તો અમારા સ્ટોલ હતો, આ વખતે પર્સનલ રીઝનના લીધે સ્ટોલ નથી રાખ્યો, એટલે એન્જોય કરવા આવ્યા છે.
ચોક્કસ. તો તો આ આ જુઓ છો તે રીતે કે ગઈ વખતે સ્ટોલ હતો, આ વખતે સ્ટોલ છે, પણ અહીંયા એન્કર કૃતિ પણ છે. કૃતિ, આ બધું બોલે બોલે આપણે બધું બોલ્યા કરીએ, આ લોકો બધા કમાયા કરે, તને મોંમાં પાણી આવે કે નહીં કે આપણે બોલી બોલીને આપણે લોકોને બોલાવીએ અને કમાય આ લોકો, કેવું ફિલિંગ થાય ખરેખર ફૂડ ફેસ્ટિવલ જોઈને? કારણ કે ત્યાં બધે બધે બહુ એન્કરિંગ કર્યું છે, પણ ખાવાના સ્ટોલમાં એન્કરિંગ કરવું એ કેવું?
બહુ જ સરસ અનુભવ રહ્યો છે અને જેટલી પણ ઓડિયન્સ સાથે મેં કામ કર્યું છે, આ ઓડિયન્સ મને ખરેખર બેસ્ટ ઓડિયન્સ મળી છે, તો ઓડિયન્સનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. જેસીઆઈ નવસારીનો આભાર માનું છું, ખાસ મિરલનો હું આભાર માનું છું. સો આપનો મિરલ એક મારી ફ્રેન્ડ છે જેમના થકી.
મિરલ કોણ છે ભાઈ? ઓકે ઓકે, જુનિયર જેસીએસથી છે મિરલ પણ ચોક્કસ. અહીંયા એક હસીના પણ ઊભી છે. હસીના માન જાય કે નહીં માન જાય કે ખબર નહીં, પણ તું ફેશન શો કરવા કઈ જઈ રહી છે અને ફેશન શોમાં નવસારી લાઈવને જાહેરાત આપજે તો જમા જો આજે નવસારી લાઈવમાં આવ્યું તો આટલા બધા આવ્યા એટલે તું આપજે. શું ફેશન શોનું આયોજન છે?
જેસીઆઈ નવસારી હંમેશા બધી ઇવેન્ટ કરવા માટે આગળ જ છે. હવે આ ત્રીજી માર્ચ જયશંકર પાર્ટી પ્લોટ, જે અમને વેન્યુ ફ્રીમાં આપ્યું છે, તો એમનો હું આભાર માનું છું. અને જેસીઆઈ નવસારી તરફથી એજ ગ્રુપ એવું છે કે છ વર્ષથી લઈને બાર વર્ષ, તેર વર્ષથી લઈને અઢાર વર્ષ, ઓગણીસ વર્ષથી લઈને ચાલીસ અને ચાલીસથી ઉપરના પણ આમાં પાર્ટ લઈ શકે છે. એટલે તમે પણ જીતુભાઈ પાર્ટ લઈ શકો છો.
પણ આ આ જે આખું આયોજન છે એમાં ફી કેટલી છે?
હંડ્રેડ રૂપીઝ છે ચાર્જીસ.
ચલો, સો રૂપિયામાં ફેશન શોમાં નવા કપડાં પહેરીને એકવાર ફોટા પડે, સેલ્ફી પડી જાય તો મજા આવી જાય ને યાર. જો મને તો હવે મારી તો સિસ્ટમ તમને ખબર છે ને કે હું ભાગ લેવા જાઉં તો પાછા કપડાં એ લોકો પહેરાવવા પડે અને એ આ લોકો પહેરાવવા નથી, આ બહુ ચીકણા લોકો છે. પણ આભાર ચોક્કસ માનીશ. આ અહીંયા જે આ આખું આયોજન થયું એમાં સ્પોન્સર્સ જે હતા એ આકાશ આઈવીએફને જે આખું આ સ્પોન્સરશીપ આપી છે જેસીઆઈની, એમનો પણ ચોક્કસ આપણે આભાર માનીશું. અને હું મારા ખાસ કરીને દર્શકોનો આભાર માનીશ કે અમારી એક અપીલ પર, આમ તો અનેક સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર આની જાહેરાતો મૂકવામાં આવી હતી, પરંતુ નવસારી લાઈવની જાહેરાતને તમે બધાએ પ્રતિસાદ આપ્યો હતો, બધાએ લાઇક કર્યું હતું. અમારા ઇન્સ્ટા પેજને હજુ તમે ઓછું ફોલો કરો છો. જો આપણે યાર આપણી વાત લોકો સુધી પહોંચાડીએ ને તો જ મજા આવે. હવે એક આજે એક નક્કી કરી દો, ખાધું ને બધાએ, હવે આવું સારી સારી વાત જાણવી હોય તો તમે બધા દસ દસને ફોલો કરાવો. જો આપણે આટલા બધા છે, ત્રીસ હજાર લોકો, ત્રીસ બત્રીસ હજાર લોકો છે, જો દસ દસને ફોલો કરીએ તો આપણે અત્યારે ત્રણ લાખમાં પહોંચી જઈશું અને પછી તો જલસા જ કરીશું, ફેશન શોમાં લઈ જઈશ અને મજા કરીશું. તો માનતા રહો આ જ રીતે નવસારી લાઈવની.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.